રમતું હા, આ ટોમેટાની સબ્જી જ બનાવી હું તમારે તાન?
હા ના, ચટણી ચટણી ચટણી
હા, અલ્યા એ હું ગપ્પા ઠોકો યાર,
કોઈ મહાના ગપ્પા
તાર વળી ચો ટોમેટાની ચટણી થાય લ્યા?
આપણે કરીએ ને.
અરે આપણે તો આમ કિલો જો આપણે મરચું હોય ને, લાલ મરચું, એની ચટણી થાય.
હમ
પછી મરચાં હોય ને, આખા મરચાં, એની ચટણી થાય.
વાહ,
પણ આ કોઈ દાડો મેં આ ટોમેટાની ચટણી યાર વાપરી નહીં યાર.
આ વાત બનશે, તમે જુઓ ખાલી.
હા,
તાણા
સાચું કલી?
જબર.
ઓ તારી,
આ ડુંગળી કટિંગ કરી દો તમે. તો જય માતાજી મિત્રો, હું એને ખાધી નહીં અને મેં એ વાત વાપરી છે ખાલી કે ઓમ બને છે, અને એટલે આજ અમે ટ્રાય કરીએ છીએ કે ટોમેટાની ચટણી જેવી બને છે, શું સ્વાદ આવે તમે છેલ્લે બતાવશું.
કોઈ દાડો બનાવી નહીં કેવું કે ખાધી એ નહીં.
હમ તો મિત્રો આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ટોમેટો પેલા કરી દઈએ. ટોમેટો અને આ લહણ, સૂકું લહણ,
બરોબર, એટલે આખું નાખું નાખવું પડે.
એના અંગા સડી જાય
આપણે યાર કોઈ દાડો જોયું નહીં, એટલે હવે આ તમે શીખવાડો તો શીખીએ, પછી ઘેર બનાવું.
એવું.
કારણ આપણને ચટણી બહુ ભાવે યાર,
તમને તો શું નહીં ભાવતું તને?
બધું ભાવે. એટલે હવે વાનવું કરવાનું.
કોના હા ને આ સડી જાય ને એટલે ઉતારીને ઓના ઉપરને સાલ કાઢી દેવાની અને એના આ મશીનથી પેસ્ટ બનાવી દેવાની.
હા હા, બરોબર. ટોમેટર બરોબર.
લ્યો કમ્પ્લીટ થઈ ગયો. હેડો
લાવો, પેલા ઉપર પેલા ઉપર આવો, સીબા સારું પડશે યાર. તમે શું યાર,
આ સૂત્ર કાઢ દો પેલા ચક્કર કરીને સાઈડમાં
ગરમ હસી લે યાર. એટલે એવું એ ગરમ ગરમ જ કાઢવા પડે.
નેકળી જાય.
હા, આ તો યાર તમે નવું નવું લાવો એટલે પૂછવું પડે અમારે યાર.
સૂકું લહણ
એટલે આ તો નહીં આખરી જેવું કરવાનું.
લઈ લો, લઈ લો બાર. લો, એનું કરી દો.
કેમ તમે ના કરીએ ત્યાં?
એટલે આ લે વંકારનું ફેરથી કરી દઉં તૈયાર. આમાં તેલ છે એમ નહીં, ઈમો ઈમો વંકાર કરી દઈએ.
હા ના બરોબર બરોબર. હા તો ભાઈ ખાલી પૂછ્યું.
થઈ ગયું તરત.
આના અમુક અંદર પેલા ગઠ્ઠા ગઠ્ઠા એનું કરવાનું
એ તો સાલા સડી ગયું.
એવું હોય એમ.
હવ લાવ હાડો, એ પેસ્ટ જ પેલી.
પેલું આજ આવશે.
હા, તો આમાં મસાલા નાખી દઈએ.
નાખો. આ મરચું.
આ મરચું,
હા બરોબર. પછી નાખો બીજું.
ગરમ મસાલો,
હા રેડી લ્યો.
આ ધોળા જીરું,
હા બરોબર
હવે મીઠું, નમક,
નાખો. મેં આઠું બોલો ભાઈ ગોમડાની ભાઈ યાર.
આ મીઠું,
તાર
આ ડુંગળી નાખવાની છે.
તો ક્યાં નાખવાની?
હા ભાઈ, આ હુકી ડુંગળી
રેડી. હવે
આને થોડી સડવા દઈએ એટલે ચટણી આપણી તૈયાર.
ભાઈ
હા
ઓહો, હું ગયો રમતું ડોહા, તમે આ બધું બનાવ્યું જ છે.
હા હા
આ લેબુનો રસ ઉલ્યા ઘટાડ્યો તો
હા, એ નાખવાનો જ છે. હાખો હોમો ખટ્ટી મીઠી બનાવવા માટે.
જમો એવું છે.
હા, પછી
ઓહો, લાયા લાયા હો ભાઈ રમતું ડોહો લાયા માં નવું. આજ પેલા ભલોજી ભલોજી સાટતા થઈ ને ઓગળીઓ આમ સાટતા ને એવું કરો.
તમે જોવો, આ ચટણી બને પહેલી વાર બનાવી છે, પણ આમ મસ્ત એક નંબર બનશે.
હા હમ એની ઈવન તો ખબર નહીં હોય કે આપણે હરી ચટણી બનાવવાની એવું યાર ને.
એ અંદર બેહાર્યા તાણ
બરોબર. અને રોટલી બોટલી લાયો કે હમો ખાવાની?
એ લઈને જ બેઠા, પણ એને કીધું નહીં શું બનાવવાનું.
બરોબર, મજા આવશે. એવું કેવું
જો આ લીંબુનો રસ
નાખો.
અને કોથમીર.
એટલે તૈયાર થઈ ગયા ની ડુંગળી બુગળી સડી ગઈ.
હમ આ ચટણી તૈયાર. એ તો થોડી કાચી હોય એનો સ્વાદ આખો અલગ આવે. તમે ખાજો એટલે તમને ખબર પડશે.
બરોબર.
બુધા અહીં તો બેસી જાય, પણ આજ આયોજન હનું આજ
હા, આજે આપણે ઊંઘવાનું આયોજન છે. જો
ઊંઘવાનું એટલે બુધાલાલ બે વાગે
હા, એ વાત સાચી. તો બનાવે શું તને
બનાવ્યું. ઊંઘવાનું છે, હજી કાધું નહીં કોઈનું, ઊંઘવાનું છે.
આમાં બધા આપણે કીધા વગર કે તમે હોય બે હો, અમે એક સુરત જઈને આવીએ કે સારું બનાવીએ, પણ બનાવી એવું કીધું નહીં મને.
સારું લે બે હોય જે બનાવી બનાવે ખાય એવું બનાવી બ ખાલી.
હા, એ વાત સાચી. અને કાં તો ભૂસા મારી નાખે, બે વગાડે યાર, ક્યારે નાખી દીધું હોય. શું કેવું પુત્ર? પછી આપણે ખાવાનું શું યાર?
તો બે વાગી તાર આયા લ્યો.
આ થઈ ગયું લાવ. આ તો મરચું બનાવ્યું લે.
ના રે, મરચું તો નહીં લાગતો.
આમ આખા બેહોન
આ ભાઈ જગ્યા બદલી છે એટલે તકલીફ પડી જાય થોડી.
લાવો થાળીઓ બાળીઓ હો, જગ્યા ને બગ્યા બદલી કીધું તો રોટલીઓ લઈને બેસી ગયો. બસ ખાવું જ છે, મોય ભરવું જ છે.
અલ્યા આ રમતુજી, અરે હા હું આમ
હમ એવું દેખાય તમને?
મને મરચું દેખાય એટલે
હાલો આમ લ્યો બધા.
તમારે જોડી આ હું હ
આ છે ટામેટાની ચટણી, ટામેટાની ચટણી.
હા
લાયા લાયા અમે નવું લાયા.
વાહ ભાઈ વાહ, ના
કોક લા ખરા
કેવી સુગંધ આવે હોમ
સુગંધ તો જબ્બર આવે,
તાણ.
બધાને હાલો, બધાને હાલો, હાલો યાર. એકલા એકલા તો લઈ રહ્યો હો.
મેક તો જબ્બર આવે મારી ગયો
હજી વાપર્યું નહીં તો સાચું જ છે કે યાર એનું જ કરે.
આર્યા નહીં યાર, આર્યા
આ રહ્યા, હા તો એરા જ નતા.
થાળી લુંચી બી પેલી ને તમે યાર.
રોટલી
તો એવું લે
લાવો હળો, રોટલી લાવો હળો.
આલજો ઈ બાજુ હોય.
જો
મા વસ્તુ બધા ટમેટાની ચટણી
પહેલી વખત ખાઈ ગયો આપણે ભાઈ.
જબર. હા ઊની ઊની છે.
હા,
મિત્રો, એક નંબર સુપર બની છે, જબરજસ્ત. પહેલી વાર બનાવી છે અને વાપર્યું હતું ખાલી ટોમેટાની ચટણી બને, સરસ બની છે અને ખાવાની મજા આવે, સરસ.
મિત્રો આ ચટણી એ મસ્ત બની છે ને, ખટ મીઠી અને ખાવાની મજા આવે, ટેસ્ટી છે. તમે ઘેર બનાવીને ખાઈયો.
મિત્રો આપણે લીલા મરચાંની ચટણી ખાધી, સૂકા મરચાંની એક ખાધી, કેરીઓની એક ખાધી અને ટોમેટાની લા બાકી લા લા નવું લા જબ્બર બની.
સુપર મિત્રો, ચટણી એક નંબર.